પારડીના ડુંગરી ગામે શિકારની શોધમાં આવેલ દીપડાનો 1.5 વર્ષીય બચ્ચું પાંજરે પુરાયું. પારડી તાલુકાના પરિયા ગામે કેટલાક દિવસોથી દીપડો ગામમાં લટાર મારતો વાછરડી ઉપર હુમલો કરતા ગામના સરપંચે વન વિભાગને જાણ કરી હતી. ત્યારે પારડી વન વિભાગની ટીમે ડુંગરી ગામના વચલા ફળિયા ખાતે જિગ્નેશ મંગળભાઈ પટેલના ઘર પાસે પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે આજરોજ ડુંગરી ગામે મળસ્કે 3 વાગ્યાના સુમારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો અને પારડી વન વિભાગના આરએફઓ ડીટી કોંકણીના સ્ટાફ સ્થળ ઉપર પહોંચ્યા હતા. ત્યારે આ પાંજરે પુરાયેલ દીપડાનું બચ્ચું અંદાજે 1.5થી 2 વર્ષનું હોવાનું જણાવ્યું હતું. હાલ દીપડા જંગલ છોડી શહેર તરફ શિકારની શોધમાં આવી રહ્યા, જેમાં 2 દિવસ અગાઉ અતુલ કોલોની તરફ દીપડો લટાર મારતો સીસી કેમેરામાં જોવા મળ્યો હતો. ત્યારે આજ રોજ મળસ્કે પારડી વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો પુરાયો હતો, જેને કબજો મેળવી ખડકી ખાતે રાખવામાં આવેલ છે, જેને વલસાડના નાયબ વન અધિકારી રામરતન નાલાના માર્ગદર્શન હેઠળ મેડિકલ ચેકઅપ કરાવી વન્ય ક્ષેત્રે છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
પારડી તાલુકાના ડુંગરી ગામે એક 24 તારીખે દીપડોનું બચ્ચું જોવા મળ્યું અને તે બધા તેનો ફોન આવતા પારડીના કોકણી સાહેબે ની ટીમે આ પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને તેમાં ગત રાત્રિના દીપડાનું બચ્ચું અંદર પાંજરે પુરાયું હતું. વાત કરીએ કોકણી સાહેબ જોડે, શું આ કેટલી વર્ષની ઉંમર છે અને કેવી રીતે પકડવામાં આવી છે?
તારીખ 24/4/2024ના દિને સરપંચશ્રી પરિયાનો ફોન આવ્યો હતો અને એમ જાણ કરી હતી કે ગામમાં દીપડાઓ દેખાયો છે અને વાછરડી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરેલ છે. તે બાબતે ધ્યાન લઈ અમારા સ્ટાફ દ્વારા વચલા ફળિયામાં જિજ્ઞેશભાઈ મંગળભાઈના ઘરના નજીકમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આજ રોજ સવારે આશરે 3 કલાકે એક દીપડાનું બચ્ચું, જેની ઉંમર 1.5થી 2 વર્ષની છે, જે પાંજરું પુરાયું છે, જેને અમે કબજો મેળવી હાલ ખડકી નર્સરી ખાતે રાખેલ છે અને એનું મેડિકલ ચેકઅપ કરાવી એને વનમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્ય જે સમગ્ર દીપડાનું બચ્ચું પકડાયું એ બાબતે શ્રી નાલા સાહેબનું માર્ગદર્શન, નાલા સાહેબ નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ વલસાડનું માર્ગદર્શન હેઠળ તમામ કાર્યવાહી કરવામાં આવેલ છે. હવે પછી પણ આ દીપડાને મુક્ત કરવાની કામગીરી નાલા સાહેબ ડીસીએફ સાહેબના માર્ગદર્શન હેઠળ પૂરી કરવામાં આવશે.
તાલુકાના ડુંગરી ગામે આજે પાંજરામાં આ જ એક દીપડાનું બચ્ચું જે 1.5થી 2 વર્ષનું પાંજરે પુરાયું છે અને ખૂબ જ એકદમ એક્ટિવ એવું કહેવાય છે, ખૂંખાર પણ કહી શકાય તો વાંધો નથી આવે અને તે આજે પાંજરામાં પુરાઈ ગયું હતું. પારડી વન વિભાગ, આપ જોઈ રહ્યા છો કે આ દીપડાનું બચ્ચું ખૂબ જ જનૂની પ્રકારનું એ દેખાઈ રહ્યું છે અને તેને પારડીના વન વિભાગની ટીમે પાંજરા મૂકતા તે આબાદ ઝેલાઈ ગયો હતો અને હવે ડિસ્ટ્રિક્ટ વન વિભાગના અધિકારી દ્વારા એ લોકો માર્ગદર્શન આપશે કે આ હવે આને દીપડાને ક્યાં છોડવામાં છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.